નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે અને આપણી આસપાસ બનતી નકારાત્મક ઘટનાઓ અને નેગેટિવ ન્યૂઝની ભરમાર વચ્ચે અમે આપને જણાવીશું આજના તમામ પોઝિટિવ સમાચાર. તો આવો નજર કરીએ આજના પોઝિટિવ ન્યૂઝ પર. શરૂઆત કરીએ તો હવે નજર કરીએ પોઝિટિવ અહેવાલો પર વિસ્તારથી. તો હાલ સમગ્ર રાજ્યના દરેક ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ ગામોના લોકોનું આ વિશે શું માનવું છે, આવો જોઈએ અમારા આ અહેવાલમાં.
બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાના વિવિધ ગામમાં દરરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે. આ રથ ગ્રામજનોને વિવિધ યોજનાઓની માહિતી આપીને સ્થળ પર જ યોજનાઓનો લાભ આપી રહ્યો છે. વિવિધ વિભાગના અધિકારીઓ ગામમાં એક જ સ્થળ પર હાજર રહીને કોઈપણ વ્યક્તિ યોજનાઓના લાભથી વંચિત રહી ન જાય તે સુનિશ્ચિત કરી રહ્યા છે. ત્યારે લાભાર્થીઓનું આ વિશે શું કહેવું છે, આવો સાંભળીએ.
અમને આયુષ્માન કાર્ડ માટે ક્યાંય ડીસા બીસા જવાની જરૂર નથી પડતી. હવે અમારા ગામમાં નરેન્દ્ર મોદી યોજના કાઢીએ કે બધું આપણા ગામમાં થઈ શકે, નકર પહેલાં ડીસા જવું પડતું, ભાડા બધું ભાગવો પડતો, એમાં ધક્કા ખાવા પડતા. એના બદલે હવે અમારે કોઈ ક્યાંય જવાની જરૂર નહીં, અમારા ગામમાં બધું થઈ શકે છે. અમે
વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અમને ખૂબ જ લાભ મળ્યા છે, જેમાં Ayushman card, P M V Y card, Abha card, વિવિધ યોજનાઓનો અમને લાભ મળ્યો છે. જે લાભ લેવા માટે અમારે દૂર દૂર જવું પડતું હતું, તે દૂર દૂર જવું નહીં પડતું અને અમને અમારા જ ગામમાં બધી સુવિધા ઉપલબ્ધ થાય છે.
સરકાર દ્વારા અનેક કલ્યાણકારી યોજનાઓ બનાવવામાં આવે છે, પરંતુ અંતરિયાળ વિસ્તારના લાભાર્થીઓ આ યોજનાની માહિતીથી વંચિત રહેતા તેનો લાભ મેળવી શકતા નથી. યોજનાનો સાચા અર્થમાં લાભાર્થીઓને લાભ મળતો જોઈને સરકારી કર્મચારીઓ પણ પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
અમે લોકોને આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ, પીએમજેવાય વિશે અને મોટી સંખ્યામાં મતલબ તબીબી સેવાઓ આપી રહ્યા છે અને લોકો સારી રીતે સેવાનો લાભ લઈ રહ્યા છે. અને આ જે સંકલ્પ યાત્રા છે એ ગામ લોકોને બહુ સારી રીતે ફાયદો આપશે એવું લાગી રહ્યું છે.
ગામના દરેક લોકોને, છેવાડા સુધીના લોકો, છેવાડા સુધીના ગામને સરકારશ્રીનો દરેક યોજનાનો લાભ મળી રહે એ હેતુથી ઉમદા કાર્યક્રમ સરકારશ્રી તરફથી ગોઠવાયેલો છે, જેનો સારો એવો પ્રતિસાદ દરેક ગામને, દરેક વ્યક્તિને ઘર ઓગણે મળી રહે એ હેતુથી આ કાર્યક્રમનો સારો એવો આયોજન થઈ રહેલ છે.
આમ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી છેવાડાના માનવી સુધી સરકારની તમામ યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બરના રોજ સુરત એરપોર્ટના એક્સપ્લાનેશનનું ઉદ્ઘાટન કરવાના છે, ત્યારે સુરત એરપોર્ટ ઓથોરિટી દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અમારા વિશેષ અહેવાલમાં જોઈએ સુરત એરપોર્ટનો નવો લુક.
ડોમેસ્ટિક એરપોર્ટથી લઈને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનેલા સુરત એરપોર્ટને રૂપિયા ત્રણસો ત્રેપન પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નવા રંગરૂપ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. સુરત એરપોર્ટના એક્સપાન્શન સાથે તેના બાહ્ય દેખાવની પણ કાયાપલટ કરવામાં આવી છે. ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટી દ્વારા સુરત એરપોર્ટના ફ્રન્ટ એલિવેશનની ડિઝાઇનમાં સંપૂર્ણ રીતે ફેરફાર કરાયો છે. હેરિટેજ લુક સાથે લાકડામાંથી તે તૈયાર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ટર્મિનલની અંદર સુરત શહેરની સંસ્કૃતિ અને પરંપરાનો આર્ટ વર્ક દર્શાવવામાં આવ્યો છે. સુરતના ખાસ ટેક્સટાઇલ વેપાર, ડાયમંડ ઉદ્યોગ સહિતની ઝાંખી કરાવતા આર્ટ વર્ક તૈયાર કરવામાં આવ્યા છે.
आर्ट वर्क काफ़ी सारे गुजरात के कल्चर को दिखाने के लिए लगाया गया है। यहाँ पे जो गुजरात के कल्चर को दिखाएगा, यहाँ के मराइन बिजनेस को, काइट फेस्टिवल को, या फिर टेक्सटाइल को, डायमंड इंडस्ट्रीज़ को, इनको दिखाने के लिए हम हमारे यहाँ आर्ट वर्क काफ़ी सारे लगाए गए हैं, जो उम्मीद है यात्रियों को पसंद आएंगे।
એરપોર્ટ ટર્મિનલમાં મુસાફરોની સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે. એરપોર્ટ પર મુસાફરો માટે ચેકિંગ કાઉન્ટર અગિયારથી વધારીને ચાળીસ કરવામાં આવ્યા છે, જેમાંથી વીસ બનીને તૈયાર છે. આ ઉપરાંત પાંચ એરોબ્રિજ, તેર ઇમિગ્રેશન કાઉન્ટર જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સાથે એક્ઝિક્યુટિવ લોન્જ ડોમેસ્ટિક બનાવવામાં આવશે. નવા ટર્મિનલ બિલ્ડિંગમાં ચારસો સાહીઠથી પણ વધુ કાર માટે પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ રહેશે. ટર્મિનલ ફોર સ્ટાર ગ્રીહા રેટેડ ઉર્જા ધરાવે છે.
हमारे नए टर्मिनल भवन में जो एरिया बड़ा हुआ है, जैसे पहले हम लोगों का पैसेंजर हैंडलिंग कैपेसिटी पाँच सौ थे पीक आवर में, वो अभी तीन हज़ार पैसेंजर्स को हम हैंडल कर सकते हैं। इसके अलावा कई सारे फैसिलिटीज़ हैं नए आए हैं, जैसे हमारे चेक इन काउंटर पहले जो ग्यारह चेक इन काउंटर ही थे, अभी चालीस चेक इन काउंटर होने वाले हैं। बीस तो शुरू हो गए हैं, बीस और लगाने की बात चल रही है, जो दो तीन महीने में पूरे हो जाएंगे। इसके अलावा हमारे इमिग्रेशन के काउंटर्स जो पहले चार थे, अभी चौदह हैं। अराइवल में चौदह हैं, डिपार्चर में बारह हैं। इसके अलावा नो स्मोकिंग जोन आने वाला है। सिक्योरिटी सिस्टम भी एनहांस कर रहे हैं हम लोग। पहले हम लोग मैनुअल सिक्योरिटी चेक करते थे एक्सरे के थ्रू, वो अब हम I L B S के थ्रू करेंगे। एग्जीक्यूटिव लाउंज आने वाला है, नो स्मोकिंग जोन आने वाला है। पैसेंजर्स बैगेज जो कन्वेयर बेल्ट होता है पैसेंजर्स के बैगेज को टर्मिनल में लाने के लिए एयरक्राफ्ट से, वो दो थे हमारे पास, वो अब पाँच हो गए हैं।
સુરત એરપોર્ટ પર હાલનું ટર્મિનલ આઠ હજાર ચારસો ચુમ્મોતેર ચોરસ મીટરનું છે. ટર્મિનલની જમણી અને ડાબી બાજુનો વિસ્તાર લગભગ સત્તર હજાર છેતાળીસ ચોરસ મીટર છે. નવું ટર્મિનલ શરૂ થયા પછી ટર્મિનલ બિલ્ડિંગનો કુલ વિસ્તાર પચીસ હજાર પાંચસો વીસ ચોરસ મીટર રહેશે. Praveg TV, Surat.
તો લોકલ ચેમ્પિયનથી ગ્લોબલ લીડર સુધીની ગુજરાત ટેક્સટાઇલની સફર પર અમારા આ ખાસ અહેવાલમાં કરીએ એક નજર.
ભારતના ટેક્સટાઇલ રાજ્ય તરીકે ગુજરાતનો વારંવાર ઉલ્લેખ કરવામાં આવે છે. દેશના સાહીઠ ટકાથી વધુ ડેનિમ ફેબ્રિકનું ઉત્પાદન ગુજરાતમાંથી થાય છે. પરિણામે રાજ્યના ટેક્સટાઇલ ઉદ્યોગે વૈશ્વિક ઓળખ મેળવી છે.
हम अपने हैंडलूम, अपने खादी, अपने टेक्सटाइल सेक्टर को वर्ल्ड चैंपियन बनाना चाहते हैं, लेकिन इसके लिए सबको एक निष्ठ प्रयास करने होंगे।
વર્ષ બે હજાર બારમાં ગુજરાતે તેની પ્રથમ ટેક્સટાઇલ પોલિસી શરૂ કરી હતી, જેણે પાંત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુનું રોકાણ રાજ્યમાં આકર્ષ્યું હતું. વર્ષ બે હજાર ઓગણીસ સુધીમાં ગુજરાતની કાપડની નિકાસ બેથી ત્રણ ગણી વધી છે. ટેક્સટાઇલ બિઝનેસના માલિક ગૌરાંગ ભગત આ વૃદ્ધિ પાછળના કારણો વિશે શું કહે છે, આવો સાંભળીએ.
वाइब्रेंट गुजरात की बैठकों की वजह से हमारे टेक्सटाइल मार्केट और हमारी इंडस्ट्री को काफ़ी सुधार मिला है, सुझाव मिला है और सुंदर प्रोग्रेस हुआ है।
સરકારની નીતિઓના પરિણામે ગુજરાતમાં કપાસનું ઉત્પાદન વર્ષ બે હજાર બારમાં દસ લાખ સ્પ્લિન્ડરથી વધી અને બે હજાર બાવીસ ત્રેવીસમાં છેતાળીસ પોઈન્ટ ત્રણ લાખ સ્પ્લિન્ડર થયું છે. કપાસની ઉત્પાદન પ્રક્રિયા ખૂબ જ બારીક હોય છે, જ્યાં કાચા કપાસને પ્રથમ કોટન સ્પ્લિન્ડરમાં નાખવામાં આવે છે અને ત્યારબાદ તેને દોરામાં ફેરવવામાં આવે છે. આ દોરાનો ઉપયોગ કરીને કાપડ તૈયાર કરવામાં આવે છે.
हमें भविष्य में लाभ लेना है तो आज लोकल सप्लाई चेन पर निवेश करना ही होगा। यही विकसित भारत के निर्माण का रास्ता है और यही रास्ता विकसित भारत के हमारे सपने को पूरा करेगा, फाइव ट्रिलियन इकोनॉमी के सपने को पूरा करेगा।
નિષ્ણાંતોના મતે ગુજરાતના આર્થિક વિકાસમાં કાપડ ઉદ્યોગનું સ્થાન પ્રેરક બળ સમાન છે. સાથે જ વૈશ્વિક કાપડ બજારમાં ભારતની આગવી ઓળખમાં યોગદાન આપવાનું રહેશે. Bureau report, Praveg T V.
તો શિયાળાની ઋતુની શરૂઆતની સાથે જ તાપમાનમાં ઘટાડો થતાં જમ્મુમાં ગરમ વસ્ત્રોની માંગ વધી છે. તો આ વર્ષે કેવા કપડાની માંગ છે, આવો જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
જમ્મુમાં તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેના કારણે જમ્મુમાં શિયાળાના કપડાની માંગ પણ વધી છે. શહેરમાં ઠંડીથી બચવા લોકો ગરમ વસ્ત્રોનો સહારો લઈ રહ્યા છે.
चल रही है सर, ठीक ठाक चल रही है सर, ठीक ठाक चल रही है बिक्री यहाँ पे।
सर्दी आते ही
सर्दी में आते हैं, दो ढाई महीने आते हैं, उसके बाद चले जाते हैं फिर श्रीनगर वापस।
अच्छा, तो उम्मीदें किस तरह की हैं सेल को लेकर और अ, ग्राहक?
जी। देखिए सर, अगर हम मतलब रेडियाँ लगाएंगे कहीं साइड में, मतलब ग्राहक तो लग जाता सर, चल जाता, अपना दिन निकल जाता सर आराम से, कोई दिक्कत नहीं आ रहा सर।
उम्मीद भी होती है सर्दी को लेकर?
उम्मीद भी होती है सर, तभी तो आती है हम श्रीनगर से इधर सर।
દુકાનદારોનું કહેવું છે કે સ્થાનિક બજારોમાં શિયાળાના કપડાના વેચાણમાં વધારો થયો છે. હાલ વુલન કપડાની ભારે માંગ છે અને વધતી માંગને પહોંચી વળવા તેઓ વુલન કાપડનો સ્ટોક કરી રહ્યા છે.
सेल तो बहुत अच्छी हो रही है अभी अभी तो ठंड ज़्यादा नहीं है, अभी तो थोड़ी बहुत कम है, लेकिन जैसी ही ठंड ज़्यादा बढ़ेगी तो हमारा काम भी चलेगा अच्छा सा।
तो उम्मीदें रहती हैं कि ठंड जब पड़ती है कड़ाके की तो बिक्री भी ज़्यादा होती है और ग्राहक भी।
बिल्कुल बिल्कुल, जैसे ही ठंड जैसे जैसे ठंड बढ़ती है तो हमारा काम भी ज़्यादा ज़्यादा चलता है।
શિયાળાના કપડામાં વિવિધતા જોવા મળતા ગ્રાહકો પણ ખુશ છે. ખાસ કરીને પરંપરાગત કાશ્મીરી વુલન કપડાં, જે સૌથી વધુ વેચાય છે.
ठंड जो है वो और ज़्यादा बढ़ने वाली है और बढ़ती हुई ठंड के साथ साथ आप लोगों को अपने आप को गर्म भी रखना है। और सबसे बेहतरीन अगर बात ये तो इस बार मैंने देखा मार्केट में लड़कियां जो है वो कश्मीरी फिरन्स की ओर ज़्यादा जा रही है, तो वो बहुत ज़्यादा प्रिटी भी लग रहे हैं। तो अमूमन सी बात है कि जब लड़कियां कश्मीरी फिरन्स पहन रही हैं तो कश्मीर के जो जिस तरह से बात करते हैं उनके कपड़ों को भी काफ़ी ज़्यादा जो है बढ़ावा मिल रहा है। तो बहुत अच्छी बात है, मिला जुला असर है जम्मू कश्मीर में दोनों।
આગામી દિવસોમાં તાપમાનમાં વધુ ઘટાડો થવાની ધારણા છે, જેથી ઠંડીમાં વધુ વધારો થશે. દુકાનદારોને લાગે છે કે શિયાળાના કપડાની માંગ ચાલુ રહેવાથી વધુ નફો થશે. Bureau report, Praveg T V.
તો જમ્મુ કાશ્મીરના મેંઘરમાં સ્ટ્રોબેરીની ખેતીએ વેગ પકડ્યો છે. પરિણામે ખેડૂતો ભારે નફો કમાઈ રહ્યા છે. જોઈએ તે વિશે અમારો વિશેષ અહેવાલ.
જમ્મુ કાશ્મીરમાં મેંધર sub ડિવિઝનના સરહદી વિસ્તારોમાં સ્ટ્રોબેરીની ખેતીએ વેગ પકડ્યો છે, જેના કારણે ખેડૂતોને સારો નફો મળી રહ્યો છે. આ વિસ્તારના મનકોટ ગામના ખેડૂતો હાલની સિઝનમાં સ્ટ્રોબેરીના છોડ રોપવામાં વ્યસ્ત છે. વહીવટીતંત્ર ખેડૂતોને સ્ટ્રોબેરી જેવા મોસમી ફળોની ખેતી માટે સબસિડી અને મદદ આપી પ્રોત્સાહિત કરે છે.
स्ट्रॉबेरी की प्लांटेशन जो है वो यहाँ पे करवाई है। यहाँ से कुछ फार्मर्स हमने लिए हैं, किसी ने एक कनाल, किसी ने दो कनाल, किसी ने तीन कनाल का ये प्लाट लगाया है। तो हम ये इस वक्त यहाँ पे इनके बाग में इसीलिए आए हुए थे कि इनको टेक्निकल सपोर्ट दे सकें, ताकि इनको बता सकें किस तरीके से लैंड प्रिपरेशन करनी है, किस तरीके से अपने ये स्ट्रॉबेरी को ग्रो करने के लिए मल्चिंग फिल्म डालनी है, किस तरीके से ट्रांसप्लांटिंग करनी है, तो आगे इसकी कैसे केयर करनी है, ताकि इसके अच्छे रिटर्न ये ले सकें और इन, इनको फ़ायदा हो सके।
આ વિસ્તારની આબોહવાની સ્થિતિ સ્ટ્રોબેરીની ખેતી માટે યોગ્ય છે, જે ખેડૂતોને નફો મેળવવામાં મદદરૂપ સાબિત થાય.
सब्सिडाइज रेट्स पे और सब्सिडी के ऊपर बहुत सारे सीजनल फ्रूट्स के प्लांट जो हैं वो प्लांट करने के लिए सब्सिडी प्रोवाइड की जाती है। तो उसी सिलसिले में आज के सीज़न में जो यहाँ पे ग्रो हो सकता है फ्रूट वो है स्ट्रॉबेरी। तो उसी के सिलसिले में हमने ये प्लाट यहाँ पे दिए हैं सब्सिडी पे, जिसमें एक कनाल में कम से कम हम तेरह हज़ार की सब्सिडी देते हैं।
જમ્મુ કાશ્મીર બાગાયત વિભાગ ખેડૂતોને તેમની પેદાશો માટે યોગ્ય બજાર શોધવામાં પણ મદદ કરે છે. આ વિસ્તારની અર્થવ્યવસ્થાને વેગ આપવામાં સરકારના પ્રયત્નો મદદરૂપ બની રહે છે. Bureau report, Praveg T V.
તો વારાણસીમાં પછાત અને વંચિત બાળકોને અન્ય વિષયોની સાથે સંસ્કૃતનું શિક્ષણ આપવામાં આવેલું છે. તો આવો જોઈએ શું કહે છે તાલીમ મેળવતા એ બાળકો આ વિશેષ અહેવાલમાં.
ઉત્તર પ્રદેશના વારાણસીના સુંદરપુરમાં ઉર્મિલા દેવી મેમોરિયલ સોસાયટી દ્વારા સંચાલિત શાળામાં વંચિત બાળકોને ભણાવવામાં આવે છે. આ કાર્ય આર્થિક રીતે નબળા બાળકોને સારું જીવન આપવાના પ્રયત્નોના ભાગરૂપે કરવામાં આવી રહ્યું છે. અહીં બાળકોને સંસ્કૃતની સાથે અન્ય વિષયો ભણાવવામાં આવે છે, પરંતુ સંસ્કૃત શીખવાનો ખાસ હેતુ આપણી સંસ્કૃતિની જાળવણી કરવાનો છે.
हम अपने बच्चों को अच्छी शिक्षा देते हैं, डॉक्टर इंजीनियर बनाते हैं, लेकिन समाज को इस वक्त हमारी संस्कृति को बचाने की ज़रूरत है, संस्कृत भाषा को बचाने की ज़रूरत है। तो मुझे लगा कि समाज के वो निरुद्देश्य बच्चे जिनकी समाज को ज़रूरत नहीं होती है, समाज की ज़रूरत बना के सामने लाना, संस्कृति का वाहक, संवाहक और संरक्षक बना के, तो मुझे लगा कि इन बच्चों को क्यों न मैं संस्कृत और वेद की शिक्षा दूं।
આ બાળકોને ઋગ્વેદ, શુક્લ યજુર્વેદ, કૃષ્ણ યજુર્વેદ અને અન્ય સંસ્કૃત સાહિત્યનો અભ્યાસ કરાવવામાં આવે છે. બાળકોને માત્ર સંસ્કૃત જ નહીં, પરંતુ તેમને અંગ્રેજી અને ગણિત જેવા વિષયો પણ શીખવવામાં આવે છે.
पहले भीख मांगने जा रहे थे, तब खेलते थे, तब मैम जी आई थी ना घर, कहे पढ़ोगे, कहे हाँ।
हाँ, क्या पढ़ाई कर रहे हैं? वेद पढ़ रहे हैं और संस्कृत भी पढ़ रहे हैं।
इंग्लिश, हिंदी, मैथ, संस्कृत।
क्या बनना चाह रहे हैं आप?
पढ़ कर लिख कर पुलिस बने।
से आप लोग पढ़ाई कर रहे हैं, क्या पढ़ते हैं आप लोग?
हाँ। इंग्लिश, हिंदी, मैथ।
वेद की भी शिक्षा लेते हैं आप लोग?
हाँ।
અત્યાર સુધીમાં સાડત્રીસથી વધુ બાળકોએ અહીં અભ્યાસનો લાભ લીધો છે અને આગળનું શાળાકીય શિક્ષણ લઈ રહ્યા છે. બાળકોને વિનામૂલ્યે ભોજન પણ આપવામાં આવે છે, જેથી તેઓ અહીં રહી શકે અને અભ્યાસ કરવા માટે વધુ પ્રોત્સાહિત થાય. Bureau report, Praveg T V.
તો બિહારમાં એક અનોખી પોલીસ પાઠશાળા આવેલી છે, જે રેડ લાઇટ વિસ્તારના બાળકોને વિનામૂલ્યે શિક્ષણ આપી રહી છે. તાલીમ લેનારા બાળકો શું કહી રહ્યા છે, આવો જોઈએ.
આ છે ચતુર્ભુજ મુઝફ્ફરના રેડ લાઇટ વિસ્તારમાં આવેલી પોલીસ પાઠશાળા. આ શાળા આસપાસના વિસ્તારના વંચિત બાળકોને અભ્યાસ કરાવીને તેમનું જીવન સુધારી રહી છે અને તેમને નવો રસ્તો બતાવી રહી છે. હાલમાં આ શાળામાં પચીસથી ત્રીસ બાળકો અભ્યાસ કરે છે. જિલ્લા પોલીસ અને એનજીઓના સંયુક્ત ઉપક્રમે આ સ્કૂલ શરૂ કરવામાં આવી છે.
हर तरह के पढ़ाई दिया जा रहा है, जिनको जितना मौका मिलता है सरों का भी आ जाते हैं, जिनका हम लोग के पास तो समय के अभाव है ही, अपना काम देखते हुए समय बच्चों में देते हैं। उसमें जिनको गश्तियों उस्तियों में रहते हैं, फ्री आ गए तो अपना दस मिनट समय बच्चे में दे दिए।
देखिए, ये सामाजिक सहयोग से बना हुआ एक पुलिस पाठशाला का निर्माण किया गया है, जिसमें पुलिस के भी अधिकारी होते हैं और सामाजिक कार्यकर्ता हम लोग मिलके ये पाठशाला चला रहे हैं।
अभी कितने लोग इस कार्यक्रम से जुड़े हैं जो सहयोग करते हैं बच्चों?
देखिए, इस पूरे इलाके के अगर देखा जाए, इस पाठशाला में जो बच्चे हैं वो सब इस इलाके वंचित जमात के बच्चे हैं और पच्चीस बच्चे हैं अभी तक, और संख्या बढ़ जाएगी।
ये लोग बच्चा को आगे पढ़ने के लिए जिज्ञासा है, तो हम लोग सोचे जितना हम लोग के ड्यूटी के अलावा जो टाइम मिलता है एक डेढ़ घंटा जो भी हम लोग बताते हैं, तो इस बच्चों में मतलब पुलिस से पढ़ने में थोड़ा सा ज़्यादा ही लोग के उत्सुकता लग रहा है, पढ़ने में ज़्यादा मन लग रहा है, क्योंकि हम लोग अपना ड्रेस पहन के बताते हैं तो बच्चों में एक जिज्ञासा बढ़ जाता है कि हाँ पुलिस अंकल हम लोग के लिए, बच्चों का सब है, पुलिस अंकल हम लोग के लिए पढ़ाते हैं, तो ये लोग के पढ़ने में ज़्यादा उत्सुक।
જે બાળકો અત્યાર સુધી શિક્ષણથી વંચિત હતા તેમને આ શાળા યોગ્ય શિક્ષણ આપી રહી છે. બાળકો તેમના વર્ગોમાં અભ્યાસ કરતા અને નવી વસ્તુઓ શીખવાનો આનંદ માણતા જોઈ શકાય છે.
छोटे बच्चे को जो वन से और फाइव तक है मिनिमम उसको पढ़ाते हैं, जैसे अ आ इ क ख ग घ A B C D table, राज राजधानी, बिहार के ज़िले और एप्लीकेशन लिखना, ये सब अदर चीज़ें।
कुछ बच्चे में खासियत नजर आती है आपको यहाँ के बच्चों?
हाँ, काफ़ी कुछ बदलाव बच्चे को देखने को मिला है। जो बच्चे स्कूल नहीं गए अभी तक उसको काफ़ी कुछ लिखना पढ़ना आ गया। वो चाह रहे हैं कि हम भी स्कूल जाएं, स्कूल जाने के लिए वो कोशिश कर रहे हैं, स्कूल क्या होता है वो भी जान रहे हैं वो।
कैसे कैसे क्या क्या कुछ पढ़े?
ए बी सी डी काका काका वन टू।
यहाँ जो आप आए पढ़ने के लिए, इससे पहले के स्कूल में जाते थे क्या?
नहीं,
क्यों नहीं जाते थे स्कूल आप?
मम्मी नहीं जाने देती थी, सुनती भी नहीं थी, हम बोलते थे।
हम्म। अब यहाँ पर आने को लेकर मम्मी बोल रही है या अपने से आ रहे हैं?
हम अपने से आ रहे हैं।
क्या बनना चाहते हो पढ़कर?
हाँ, पुलिस।
यहाँ जब आप आ रहे हैं तो अब अच्छा लग रहा है?
हम्म अच्छा लग रहा है।
क्या यहाँ पर खासियत लग रहा है, अच्छा क्या लग रहा है आपको?
हमको सब कुछ अच्छा लगता है।
यहाँ पुलिस अंकल पढ़ा रहे हैं और भी बढ़िया लग रहा है।
हाँ,
ठीक है,
खेलने के लिए मिलता है, पढ़ने के लिए मिलता है, अच्छा लगता है।
पढ़ लिख कर क्या बनना चाहते हैं?
पढ़ लिख के पुलिस।
આ શાળાનો મુખ્ય હેતુ વાલીઓ અને શિક્ષણથી વંચિત બાળકોને જાગૃત કરવાનો તેમજ સાચી દિશા બતાવવાનો છે. Bureau report, Praveg T V. તો હવે મળીએ અમારા આ વિશેષ અહેવાલમાં હરિયાણાના કરનાલની દીકરી સંજોલીને, જેનું ઉત્તમ સામાજિક કાર્ય માટે બ્રિટનના કિંગ ચાર્લ્સ દ્વારા પણ તેમનું સન્માન કરવામાં આવ્યું છે. આ છે હરિયાણાના કરનાલ જિલ્લાના રહેવાસી સંજોલી બેનર્જી, જેમનું સમાજ પ્રત્યેના ઉત્કૃષ્ટ કાર્ય માટે બ્રિટનના કિંગ ચાર્લ્સ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. સંજોલી બેનર્જીને સારથી યોજના દ્વારા આર્થિક રીતે પછાત વર્ગના બાળકોને શિક્ષિત કર્યા છે. આ કાર્યક્રમમાં સંજોલીની સાથે અન્ય પંચોતેર મહિલાઓનું પણ ઉત્કૃષ્ટ કાર્ય બદલ સન્માન કરવામાં આવ્યું હતું. જોકે સંજોલીને આ માટે ઇંગ્લેન્ડમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તે અંગત કારણોસર કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા.
ये वो औरतें हैं जिन्होंने अपने ही क्षेत्र में कुछ अनोखा, कुछ डिफरेंट किया है और वो अपने फील्ड में लीड कर रही हैं। उनमें से एक मैं भी हूँ और ये मेरे लिए बहुत खुशी और गर्व की बात है कि मैं हरियाणा प्रदेश से अकेली और भारत भारत देश से सबसे छोटी उम्र की लड़की हूँ जिन्हें इन पचहत्तर औरतों में शामिल किया गया।
સંજોલી બેનર્જીએ ઓસ્ટ્રેલિયન નેશનલ યુનિવર્સિટીમાંથી પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. તેણી પોતાની સફળતાનો શ્રેય તેના માતા પિતાને, ખાસ કરીને તેના પિતાને આપે છે, જેઓ હંમેશા તેના માર્ગદર્શક રહ્યા છે.
बहुत ही खुशकिस्मत हैं हम लोग आ, कि हमारी बेटी ने इतनी छोटी उम्र में नाम चमकाया और कई सालों से ऐसा वो करती आ रही है, इंटरनेशनल अवार्ड्स लेती आ रही है। और अवार्ड्स कभी उसका मकसद नहीं था, कभी उसकी चाह नहीं थी, ये तो एक बाय प्रोडक्ट है क्योंकि काम इतना करा है और काम यही है कि आ, सेवा, समाज सेवा। तो जो समाज सेवा का छोटा सा बीज था इनमें, वो इतना बड़ा वृक्ष बन जाएगा ये कभी भी अंदाज़ा नहीं था।
ये भारत के लिए, खास तौर पे हरियाणा के लिए गर्व की बात है। और इस टाइप का जो एक्नॉलेजमेंट जो यूके गवर्नमेंट ने किया है और पचहत्तर वुमेन जो इंस्पायर करते हैं, अलग अलग फील्ड में उन्होंने काम किया है, उनके काम को सराहना और उनको इस लेवल का ऑनर देना कि किंग चार्ल्स ने उनको रिसेप्शन पे, रॉयल रिसेप्शन पे इनवाइट किया और उनकी सरकार ने, तो मैं ये समझता हूँ कि ये सबके लिए खुशी की बात है, पहली बात। दूसरी बात यह कि आज के यूथ के लिए एक बहुत बड़ी प्रेरणा है।
યુએન એવોર્ડ ઉપરાંત સંજોલીને તેના કામ માટે ઘણા પુરસ્કારો પણ મળ્યા છે, જેમાં પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય ડાયના એવોર્ડનો પણ સમાવેશ થાય છે. Bureau report, Praveg news. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.